હાલો, જય માતાજી દાયરાને રામ રામ બધાને. હવે આજ આપણે જવાનું છે ઘેરે, તો બધો સામાન લઈ આવ્યા. આગળ બાટવા ગયા હતા, થોડું થોડું લેવાનું હતું એ લઈ આવ્યા છે.
બાંધણી, ખોરિયાન, દાંતિયાન, આરીસાન. જઈ ખોરિયું લઈ આવ્યા, પછી એ બીજું ખોરિયું લઈ આવ્યા, એ મારા માટે બાંધણી લઈ આવ્યા. જય પૂરીબેનના કાન વીંધાવ્યા, પૂરીબેનના કાન વીંધાવ્યા તો આજ રડે છે જરી.
જો હવે થઈ ગયા નાહી ધોઈને કમ્પ્લેટ, તો હવે જવાનું છે ઘેરે. જો આમ અમારે જાહલબેન ઠામડા બામડા મીંડા છે ભેગા કરવા. ઘાએ ઘા થઈ જાય ઠામડા ભેગા ને પછી મૂકી દઈએ. એટલે હવે નીકળીએ. જો ટાટા કરે છે અમારે જાહલબેન. આમ અમારી દેવલબેન શીશા ભરીને જાય છે પાણીના, બધું ભેગું ઠેલા ભરાઈ ગયા કમ્પ્લેટ. અને હવે જવાનું છે આપણે ઘેરે. એટલે આજ બધા ખુશ છે, મજામાં છે. આજ તો હરખનો પાર નથી. એટલે હવે આપણે નીકળીએ ઘેરે. હવે આ ભરસક ગાડી હોય તો આમાં તો ભાઈ વિડીયોમાં કે વિડીયો ઉતરશે નહીં, કેડે નકે તો ઉતારશું, ઉતરશે તો બાકી જાય ઘેરે મળીએ. જો આવી ગયા ઘેરે, બાપા બેઠા છે આમાં. આ આપણું ઘર છે, ઘેરે બાપા આમાં બેઠા છે. જો અમારી પૂરકી મીંડી ઓસરીમાં રમવા. એક અમારે ભેં વિયા એમ છે, આગળ વિયાઈ જાય એટલે બતાવીએ. આ અમારે ભેં ભાઈ વિયાઈ ગઈ છે. જો બગરી પાડી એવી છે, પેલું જ વેતર છે. બગરી ભેં બગરી ખડાઈ હતી અને પાછી બગરી પાડી આવી ગઈ છે. એટલે આજ તો બહુ ખુશ છીએ અમે.
જો એન પપ્પા અમારે જો પાડીને ફૂકું મારે છે. પાડી અમારે જો કેવી મસ્ત આવી. આજ તો અમે બહુ જ ખુશ છીએ. આજ તો અમારે હરખ બહુ જ છે. એના પપ્પા અમારે બહુ હરખાઈ ગયા છે. હવે અમારે ભગરી ભેંસ સાટતી તો નથી જરાય પાડીને, હવે કઈ સાટે કઈ ખબર નથી.
જરાય હેત નથી ભાઈ, જરાય સાટવી છે ને, પણ એને બહુ વહેમું લાગ્યું છે. હવે પછી સાટ છીએ, જોવું આપણે. અમારી ગાય એક આમ વાહે બાંધી છે, પાડી હારી છે, ભગરી આવી ગઈ. કાં દેવા?
હા.
પછી આપણે નીકળવાનું છે, બેગ દીક રોકાવાનું છે. આજે અમે આવ્યા પછી ત્યાં જ વિયાણી છે, હજી બેગ દીક રોકાવું. જે માતાજી દાયરાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો જોવાનું ભૂલતા નહીં.